તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતના સારા એવા કલાકાર એમ કહેવાય છે કે વિજય સુવાળા દોસ્તો, હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને સામે ગણો તો દિનેશ દેસાઈ એમ કહેવાય છે કે એને વિજય સુવાળા માથે ફરિયાદ પણ લખાવી છે દોસ્તો. તો શું હકીકત ઘટના છે, આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ વિજય સુવાળાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો વિજય સુવાળાનું એવું કહેવું છે કે મારા પરિવારો માથે, મારી બહેનો દીકરીઓ માથે અવારનવાર નજર નાખતો હતો દોસ્તો. હાલ એવા સવાલો ઊભા થઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે દિનેશ દેસાઈનું એવું કહેવું છે કે મારી ઓફિસે 30 લોકો લઈને મને મારવા માટે આવ્યા હતા દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને કોણ સાચું લાગી રહ્યું છે અને કોણ ખોટું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર વિજય સુવાળાનો અને યુવરાજ સુવાળા અને સાથે સાથે દિનેશ દેસાઈના વિડીયો વાયરલ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહ્યા છે. એમાં દિનેશ દેસાઈનું એવું કહેવું છે કે 30 લોકો મારી ઓફિસે આવ્યા હતા અને હું ત્યાં હતો નહીં, અને હથિયારો પણ લઈને સાથે આવ્યા હતા મને મારવા માટે. અને દિનેશ દેસાઈ એમ કહેવાય છે કે કેસ પણ દાખલ કર્યો છે 30 લોકો માથે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને કોણ સાચું છે અને કોણ ખોટું છે, કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.